ચીનનો HMPV વાઈરસ ભારત પહોંચ્યો, બેંગલુરુમાં મળ્યો પહેલો કેસ, આઠ મહિનાની બાળકી સંક્રમિત. વિશ્વને હચમચાવી દેનાર કોવિડ નાઇન્ટીન રોગચાળા બાદ ચીનમાં HMPV નામના વાયરસે દસ્તક આપી છે. હવે ભારતમાં તેનો પહેલો કેસ સામે આવ્યો છે. બેંગલુરુની એક હોસ્પિટલમાં આઠ મહિનાની બાળકીમાં HMPV વાઈરસ મળી આવ્યો છે. આરોગ્ય વિભાગનું કહેવું છે કે અમે અમારી લેબમાં તેનું પરીક્ષણ કર્યું નથી. ખાનગી હોસ્પિટલમાં આ કેસનો રિપોર્ટ આવ્યો છે. તમને જણાવી દઈએ કે HMPV સામાન્ય રીતે બાળકોમાં જોવા મળે છે. HMPV તમામ ફ્લૂ નમૂનાઓમાં ઝીરો પોઈન્ટ સાત ટકા હિસ્સો ધરાવે છે. આ વાયરસનો સ્ટ્રેન શું છે તે હજુ સુધી જાણી શકાયો નથી. શું ભારત HMPV સામે લડવા તૈયાર છે? National Centre for Disease Control N C D C એ ભારતમાં માનવ મેટાપ્ન્યુમો વાયરસ એચએમપીવીના કોઈ કેસની પુષ્ટિ કરી નથી. એનસીડીસીના ડિરેક્ટર ડોક્ટર અતુલ ગોયલે જણાવ્યું હતું કે HMPV સામાન્ય શરદીના સ્ટ્રેન શું છે તે હજુ સુધી જાણી શકાયું નથી. શું ભારત HMPV સામે લડવા તૈયાર છે? National Centre for Disease Control એનસીડીસીએ જણાવ્યા મુજબ એચએમપીવીના કોઈ કેસની પુષ્ટિ કરવામાં આવી નથી. એનસીડીસીના ડિરેક્ટર ડોક્ટર અતુલ ગોયલે જણાવ્યું હતું કે HMPV સામાન્ય શરદીના વાયરસ જેવું લાગે છે, જે બાળકો અને વૃદ્ધોમાં ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. તેમણે લોકોને પ્રમાણભૂત પ્રોટોકોલનું પાલન કરવા વિનંતી કરી, જેમ કે શરદી, ઉધરસ અને તાવ જેવા લક્ષણો ધરાવતા કોઈપણ વ્યક્તિ સાથે સંપર્ક ટાળવો. તેમની ખાતરી હતી કે ગભરાવાની જરૂર નથી અને નિયમિત શરદી કે તાવ અને દવાઓ પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે. ડોક્ટર ગોયલે કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી. ભારતમાં શ્વસન સંબંધી રોગોના કેસોમાં કોઈ ખાસ વધારો થયો નથી. હોસ્પિટલમાં પૂરતી સંખ્યામાં પથારી અને અન્ય જરૂરી સાધનો અને દવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે સતર્કતા મહત્વપૂર્ણ છે. નિષ્ણાતોની સહમત છે કે ભારતમાં એચએમપીવીથી હાલમાં કોઈ તાત્કાલિક જોખમ નથી. શું HMPV એક નવી મહામારીનું સંકટ છે? જ્યારે ઘણી સોશિયલ મીડિયા પોસ્ટ અને અહેવાલો દાવો કરવામાં આવ્યો છે કે ચીન અન્ય મહામારી સાથે લડી રહ્યું છે, ત્યારે સંભવિત કટોકટીની સ્થિતિ વિશે આરોગ્ય અધિકારીઓ તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. HMPV માટે કોઈ ચોક્કસ સારવાર અને વેક્સિન ઉપલબ્ધ નથી. વાયરસ વિશે જાગૃતિ અને સાવચેતી તેને ફેલાવાને રોકવામાં મદદ કરી શકે છે. HMPV સંક્રમણ માટે સારવાર અથવા વેક્સિન. હાલમાં એચએમપીવીમાં કોઈ વિશિષ્ટ એન્ટીવાયરસ સારવાર નથી. કોઈ વેક્સિન બનાવવામાં આવી નથી. જો કોઈ વ્યક્તિને HMPV ચેપના લક્ષણો હોય તો તેને પોતાની આઇસોલેટ કરવામાં અને સામાન્ય કાળજી લેવાની સલાહ આપવામાં આવે છે. HMPV સંક્રમિતને કેવી રીતે અટકાવવો? એચએમપીવીના સંક્રમણથી બચવા માટે આરોગ્ય અધિકારીઓ ઓછામાં ઓછા વીસ સેકન્ડ સુધી સાબુ અને પાણીથી વારંવાર હાથ ધોવાની સલાહ આપે છે. હાથ ધોયા વગર આંખો, નાક કે મોંને સ્પર્શ કરવાનું ટાળો અને શરદી, શ્વાસ લેવામાં તકલીફ, તાવ જેવા લક્ષણો ધરાવતા લોકોના નજીકના સંપર્કમાં આવવાનું ટાળો. જે લોકોને શરદી જેવા લક્ષણો હોય તેમને માસ્ક પહેરવું જોઈએ. છીંક કે ખાંસી આવે ત્યારે તમારા મોં અને નાક ઢાંકો અને હાથ ધોવા અથવા અન્ય સેનિટાઈઝરનો ઉપયોગ કરો. શું એચએમપીવી એ કોવિડ નાઇન્ટીન જેવો જ છે? એચએમપીવી ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. વાયરસ સામાન્ય રીતે ઉપલા શ્વસન માર્ગને અસર કરે છે, પરંતુ કેટલીવાર નીચલા શ્વસન માર્ગના સંક્રમણનું કારણ બની શકે છે. શિયાળામાં અને વસંત ઋતુના પ્રારંભમાં એચએમપીવી ચેપ વધુ સામાન્ય છે. જ્યારે એચએમપીવી અને SARS CoV two COVID nineteen માટે જવાબદાર વાયરસ અલગ અલગ વાયરસ સાથે સંબંધિત છે, તેઓમાં આશ્ચર્યજનક સામાન્યતા છે. બંને વાયરસ મુખ્યત્વે પાચક કાયમતંત્ર નિશાન સંબંધિત છે. તેઓમાં આશ્ચર્યજનક સમાનતા છે. બંને વાયરસ મુખ્યત્વે માનવ શ્વસનને નિશાન બનાવે છે, જે હળવાથી ગંભીર ચેપનું કારણ બને છે. એચએમપીવી નાઇન્ટીનની જેમ શ્વાસોશ્વાસના ડ્રોપલેટ્સ, બોલતી વખતે અથવા ઉધરસ ખાતી વખતે મોંમાંથી નીકળતા ટીપાંના સંપર્ક દ્વારા ફેલાય છે. બંને વાયરસના ચેપના લક્ષણો સામાન્ય છે, જેમ કે તાવ, ઉધરસ, ગળામાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફ. કોરોના વાયરસની જેમ એચએમપીવી પણ બાળકો, વૃદ્ધો અને નબળા રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોને અસર કરે છે. હ્યુમન મેટાપ્ન્યુમો વાયરસ એચએમપીવી શું છે? હ્યુમન મેટાપ્ન્યુમો વાયરસ એચએમપીવી એ એક વાયરસ છે જેના લક્ષણો સામાન્ય શરદીના લક્ષણો જેવા જ હોય છે. સામાન્ય કિસ્સામાં તે ઉધરસ અથવા શરદી, નાકમાંથી પાણી નીકળવું અથવા ગળામાં દુખવાનું કારણ બને છે. નાના બાળકો અને વૃદ્ધોમાં એચએમપીવી ચેપ ગંભીર હોઈ શકે છે. આ વાયરસ નબળી રોગ પ્રતિકારકતા શક્તિ ધરાવતા લોકોમાં ગંભીર બીમારીનું કારણ બની શકે છે. તો હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG NEWS ગુજરાતી.